હમણાં આપણે જે વાત કરી હતી એ એ બહુ સરસ વાત એ હતી કે દેશનિષ્ઠાની વાત હતી. જીવન મૂલ્યમાં આપણા જીવનની અંદર આપણા દેશ પ્રત્યે ભાવના હોય, આપણી માતા પ્રત્યેની ભાવના હોય, જે પ્રમાણે માતાને બાળકની વાત કરીને બેઉની વચ્ચે એક અપાર પ્રેમનું સ્નેહબંધન છે, એ જ રીતે આપણા દેશ સાથે આપણું એક અનન્ય સ્નેહબંધન હોવું ઘટે. એક સૈન્યના અધિકારીના પત્નીએ પોતાના પાંચ વર્ષની જે દીકરી હતી એ ખૂબ તોફાન કરતી હતી, એટલે એણે ખૂબ કંટાળી ગઈ. એટલે એના પતિને ફરિયાદ કરી કે તમે આમને કશું કહેતા નથી અને આ છોકરી ખૂબ ફરિયાદ તોફાન કરે છે. એટલે એમના પિતાએ કહી દીધું કે ભાઈ, બિલકુલ ઘરની અંદર અનુશાસનમાં રહેવાનું અને મને પપ્પા પણ નહીં કહેવાનું, મને ડેડી જ કહેવાનું, પપ્પા પણ નહીં કહેવાનું. પછી કીધું કે ડેડી પણ નહીં કહેવાનું, હવે મને સર કહેવાનું. એટલે દીકરી વિચાર કરે કે મારે ડેડી નહીં કહેવાનું, પપ્પા નહીં કહેવાનું અને સર કહેવાનું, મારા પપ્પા છે, મારા પિતા છે, મારા બાપ છે. બહુ નાની છોકરી. હવે એને કંઈ પણ જોતું હોય તો એણે એના પપ્પાને સર કહેવાનું, સર મારે આ વસ્તુ જોઈએ છે. હવે એમની મમ્મીને પણ દુઃખ થાય છે કે આ થોડુંક વધારે પડતું થઈ રહ્યું છે, આવું નહીં હોવું જોઈએ. પણ ફરિયાદ એમણે જ કરી હતી. કેટલા વિદ્યાર્થીઓ મારી સાથે છે કે એની મમ્મી તમારી ફરિયાદ તમારા પિતાને કરતા હોય? જરા હાથ ઊંચો કરો તો. જો પેલા એ હાથ ઊંચો કરી નીચે લઈ લીધો. પણ હું પણ એક સમયે વિદ્યાર્થી હતો અને હું જ્યારે તોફાન કરતો ત્યારે મારી ફરિયાદ પણ થતી, એવું નથી. એટલે સાચું બોલવાનું, ખોટું બોલવાની જરૂર નથી અને આ સ્વાભાવિક છે, કારણ કે બીજા કે કોને, આપણી ફરિયાદો જેટલી અસહ્ય હોય છે, આપણા તોફાનો જેટલા અસહ્ય હોય છે. અને જ્યારે માતા પિતાને વાત કરે અને પિતા જ્યારે કડક અમલ કરે અનુશાસનનો, ત્યારે આપણને એ બહુ ખરાબ લાગતું હોય છે કે મારા પિતા મને વઢે છે, અને આવું જ આપણું શિક્ષકો સાથે થતું હોય છે. એટલે એમને કીધું કે તારે મને ડે સર જ કહેવાનું. એટલે એક દિવસ કારમાં બેઠા હતા બધા જ, સૈન્ય અધિકારીને કોઈ કારણસર બહાર જવાનું થયું, એટલે એમના ધર્મપત્નીને અને એની દીકરીને એને કારમાં બેસાડ્યા.
એ કંઈક ટેન્શનમાં હતા સૈન્ય અધિકારી. કોઈ એવો ઓર્ડર આવ્યો હશે કે કોઈ પણ એક સમસ્યા હશે અધિકારીઓની, એટલે એ ખૂબ ટેન્શનમાં હતા. ત્યારે એ દીકરીએ ગાડીમાં બેઠા બેઠા એના પિતાની પાસે જઈને કીધું, સર, હું તમને બહુ ચાહું છું, મને તમારા પ્રત્યે ખૂબ લાગણી છે. આ નાનકડી દીકરી માટે તેઓ સૈન્ય અધિકાર નહોતા, એના માટે તો પિતા જ હતા. આ શબ્દ સાંભળવા દરેક પિતા વર્ષો કાઢી નાખે છે. મા તો સહેજે સહેજે સાંભળતી હોય કે માં તું બહુ સારી છે, માં હું તને બહુ ચાહું છું. પણ પુરુષ જે છે, મારે તમારે એના આ માધ્યમથી કહેવું છે, જેટલા યુવાન મિત્રો બેઠા છો, કે દરેક પિતા પોતાના બાળકોથી આ શબ્દ સાંભળવા માટે તલપાપડ હોય છે. એમાં ખાસ કરીને દીકરાઓ પાસેથી, દીકરીઓ તો બોલતી જ હોય છે, એ તો રિસ્પેક્ટ જ એટલો આપતી હોય એટલે પિતાને ખ્યાલ આવે. તમને એવું થશે અમે વિદ્યાર્થીઓ છીએ, અમને શિક્ષણલક્ષી વાત કરો, જીવન મૂલ્યોની વાત અલગ છે, પણ હકીકતમાં તમારા એજ્યુકેશનના ગમે તેવા સારા પરિણામ હોય મિત્રો, પણ ઘરના એજ્યુકેશનના સારા પરિણામ નહીં હોય તો ભવિષ્યની અંદર સફળ થવું ખૂબ મુશ્કેલ છે. તમારી અને મારી પુસ્તકના જ્ઞાનના રિઝલ્ટ ગમે તેવા સારા હોય, પણ જીવન મૂલ્યોના રિઝલ્ટ જો સારા નહીં હોય તો ટીમ વર્કમાં કામ કરવું ખૂબ મુશ્કેલ છે. અગર ટીમ વર્ક પણ મજબૂત બની જાય તો નેતૃત્વ ધારણ કરવું બહુ મુશ્કેલ છે. અને જે માણસ નેતૃત્વ ધારણ નથી કરતો એને ખરેખર જેટલું મળવું જોઈએ એટલું સમાજમાંથી સ્નેહ, પરિવારમાંથી પ્રેમ અને વ્યવસાયમાંથી પૈસો મળતો નથી. ગુજરાતનું એક એક વ્યક્તિત્વ કંઈક નેતૃત્વ કરવું જોઈએ, ચાહે પછી પોતાના વ્યવસાયમાં હોય, કોઈ પણ પ્રોફેશનમાં હોય કે કોઈ પણ એ ક્ષેત્રમાં હોય. આવું જો કંઈક થાય તો મને લાગે છે કે આપણા જીવન મૂલ્યોનું શિક્ષણ જે છે એ આપણા માટે મહત્વનું બને. યુએસની અંદર એક પ્રખ્યાત સાધુ ત્યાં રહેતા હતા અને એનું નામ હતું વિલિયમ ઇલમ વ્હાઇટ. આ વિલિયમ ઇલમ વ્હાઇટ તેના વતનના શહેરમાં, પોતાનું જે વતન હતું એના શહેરમાં એક પચાસ એકર જગ્યા જેમાં વૃક્ષનું વાવેતર થાય એવો એક પ્લાન્ટ, પોતાના બગીચાની સાઈડનો પ્લાન્ટ એ ભેટમાં આપી દે છે. પચાસ એકર એટલે બહુ મોટી જગ્યા થાય. હવે આ જ્યારે આપવાની જાહેરાત કરી ત્યારે એને પત્રકારોએ પૂછ્યું કે પચાસ એકર જગ્યા તમે કેમ તમારા ગામને આપી દીધી, તમારા દેશને, તમારો જે મૂળ વતન છે એને ભેટ કર્યું, કારણ કે તમારે તો એની જરૂર છે. આ સંતે જવાબ જે આપ્યો એ જવાબ આપણને કંઈક શીખવી જાય છે અને એ જ જીવન મૂલ્ય છે. સંતે એમ કીધું કે મારી પાસે મુઠ્ઠી ભરીને જે ડોલર છે એમાંથી મેં મુક્તિ મેળવી છે. મેં આના પહેલા પણ વાત કરી મિત્રો કે એકાદ વિચાર જો તમને ગમી જાય, એકાદ વાત પણ જો આપણને પસંદ આવી જાય, તો આવનારા સમયમાં દેશ માટે, સમાજ માટે અને પોતાના માટે એ ખૂબ ઉપયોગી થાય. એનો જવાબ એવો હતો કે હું જે કંઈ કમાયો છું એ મારી પહેલી કીક છે. કીક મારી આપણે કહીએ ને, હું જે કંઈ કમાયો છું એ મારી પહેલી કીક છે. મને જે વિચાર આવ્યો કે આ મારે આપી દેવું જોઈએ દેશને, એ બીજી કીક છે, અને મેં આ સમર્પિત કરી દીધું એ મારી આખરી કીક છે. હવે હું મુક્ત થઈ ગયો છું. આ જે જીવન મૂલ્ય છે એ જીવન મૂલ્યની હું આપની સાથે વાત કરું છું. માતા પિતાની સાથેના આપણા જે વ્યવહારો છે, ઘરના વ્યક્તિઓ સાથેના આપણા જે વ્યવહારો છે, શિક્ષક સાથેના આપણા જે વ્યવહારો છે, આપણી આગળ વધવાની જે આપણી આસ્થાઓ છે, આપણે સફળ થવા માટેના આપણી જે જે કંઈ કાર્યક્રમો છે કે એ આપણા જીવન મૂલ્ય સાથે સંકળાયેલા છે. સ્વામી વિવેકાનંદ એક વખત અમેરિકામાં એક એવા પ્રેસિડેન્ટને મળ્યા, એવા ગામમાં ગયા અને એક એવા શહેરમાં ગયા કે ત્યાં એને ઘણું બધું નવું જોવા મળ્યું. એક ગામની અંદર પસાર થતા હતા એટલે ઘણા બધા છોકરાઓ ત્યાં સાથે રમતા હતા. એક છોકરાની હાથમાં બંદૂક હોય અને બીજા બધા છોકરાઓ પોતાના હાથમાં એક ડીશ રાખી અને એને ઉડાડે. હવે આ ડીશને ઊંચી કરે એટલે પેલા બીજો છોકરો હોય બંદૂકમાંથી પ્લાસ્ટિકની ગોળી છોડે અને એને આરપાર કરવાનો પ્રયત્ન કરે. ઘણી વખત સુધી સ્વામીજીએ જોયું, ઝીણવટભરી દ્રષ્ટિથી જોયું, લાંબો સમય સુધી ઊભા રહ્યા. છોકરાઓ ડીશ ફેંકે છે, પેલા બંદૂકમાંથી ગોળી છોડે છે, બંદૂકની ગોળી એ છોકરાઓને એટલે ડીશને લાગતી નથી.
સ્વામી વિવેકાનંદ વિચાર કરે. સ્વામી વિવેકાનંદ એટલે જીવન મૂલ્યો ઉપર જેનું ખૂબ મોટું પ્રભુત્વ કહી શકાય, આ દેશને જેણે સૌથી વધારે સારા વિચારો આપ્યા એવું પણ કહી શકાય. અને સૌથી મહત્વની વાત કે એકવાર વાંચ્યા પછી જેને પુસ્તકની જરૂર ન પડે એવું વ્યક્તિત્વ આ દેશનું. એ જોયા કરે, ઓબ્ઝર્વ કરે કે હકીકત આમાં શું છે. સ્વામી વિવેકાનંદે છોકરાઓને કીધું કે મારે તમારી સાથે રમવું છે. એટલે પેલા છોકરાઓ હાંસી ઉડાવે, સ્વામીજી કોઈ દિવસ રમ્યા છો? આ તો નાના બાળકોનું કામ છે, તમારું મોટાઓનું કામ નથી. સ્વામીજીએ કીધું રમવું તો નથી, પણ રમવાની ઈચ્છા છે કે આપણે આ ગેમ રમવું તમારી સાથે. એ બહુ સરસ. એમના હાથમાં બંદૂક આપી અને સ્વામીજીએ કીધું કે તમે ડીશ ઉછાળો. પેલા જે વિદ્યાર્થીઓ છે એ ડીશને ફેંકે છે. એટલે સ્વામીજીએ ત્યારે બંદૂકમાંથી પેલી રબરની ગોળી છે એ છોડી. ગોળી છોડી એટલે પ્લાસ્ટિકની એ જે ડીશ હતી એ ફાટી ગઈ, એમાં હોલ થઈ ગયો, ચિરાઈ ગઈ. બીજી ડીશ ફેંકી, બીજી ડીશ ફેંકી એટલે સ્વામીજીએ બીજી વાર ગોળીબાર કર્યો, બીજી ડીશને યોગ્ય નિશાન તાકી. એમ કરતા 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 અગિયાર ડીશ સુધી એક સરખું નિશાન તાકી અને સ્વામી વિવેકાનંદજીએ એ ડીશને તોડી નાખી. એટલે બાળકો બધા ભેગા થઈ ગયા કે સ્વામીજી તમે તો ક્યારે આવું રમ્યા નથી એવું હમણાં કહેતા હતા. એટલે સ્વામીજીએ કીધું કે હા, હું ક્યારે આ ડીશને બંદૂકની ગોળીથી તોડવાનું રમ્યો નથી. એટલે છોકરાઓને તો વધારે ઈચ્છા થઈ જાણવાની કે આવું કેવું બને. એટલે બધા જ સ્કૂલના જે બાળકો હતા ગ્રાઉન્ડમાં એ એમની આસપાસ ઊભા રહી ગયા અને સ્વામીજીએ કહ્યું કે તમે જ્યારે આ રમત રમતા હતા એને હું બારીકાઈથી જોતો હતો, એનું બરાબર મેં નિરીક્ષણ કર્યું અને એ ફેંકવા વચ્ચે અને ગોળી છોડવા વચ્ચેનો જે સમય હતો આ સમયને મેં બરાબર જોયો અને એને એકાગ્રતાપૂર્વક જોયા પછી મને જ્યારે વિશ્વાસ આવી ગયો કે હવે હું આ બરાબર આ આ ડીશને તોડી શકીશ, ત્યારે એ દરેક સમયે એ ડીશ ફેંકવાનો સમય અને મારી ગોળી બંદૂકમાંથી છોડવાનો સમય એ માત્ર ને માત્ર એકાગ્રતાને કારણે હું આ કરી શક્યો છું. વહાલા મિત્રો, યુવાનો, આ એકાગ્રતા જે છે એ માનવ મૂલ્યના જીવનમાં એક મહત્વનો અંગ છે.
સૌથી મોટી સમસ્યાઓ એ હોય છે કે જીવન મૂલ્યના પાઠની અંદર આપણે એકાગ્રતાને સારી રીતે વણી શકતા નથી, એકાગ્રતાને સારી રીતે ભણી શકતા નથી. અને એટલે હું પૂછું કે તમે શાળામાં છો તો તમે શાળામાં જ છો, તમે ક્લાસમાં છો તો તમે ક્લાસમાં જ છો. એકાગ્રતાનો જે હિસ્સો છે એ માનવીય જીવનમાં, માનવીય મૂલ્યોની અંદર ખૂબ મોટું મહત્વ ધરાવે છે. એટલે માનવીય મૂલ્યોની અંદર આપણી એકાગ્રતા તો મહત્વની છે જ, એટલો જ મહત્વનો વિવેક છે, સદભાવ. આપણે કોને કેટલું રિસ્પેક્ટ આપી શકીએ. અને તમને બધા મિત્રોને ખબર છે, એક હવા ભરેલો દડો આપણે દિવાલમાં ફેંકીએ તો શું થાય? જવાબ આપો મને. એક હવા ભરેલો દડો આપણે દિવાલમાં ફેંકીએ તો શું થાય? એટલી જ ગતિથી પાછો આવે કે ધીમે ધીમે પાછો આવે? તમે જેટલી ગતિથી ફેંક્યો હોય દિવાલમાં એટલી ગતિથી પાછો આવશે. ઓકે, હવે સવાર સવારમાં આપણે કોઈને જય શ્રી કૃષ્ણ કે જય સ્વામિનારાયણ કહીએ તો સામે શું આવે? એ જ વસ્તુ આવે. અને એ જ રીતે આપણે જેને ખૂબ ચાહતા હોઈએ, આપણે જેના વગર મંદિરે ન જતા હોય, જેના વગર શાળાએ ન જતા હોઈએ, જેના વગર આપણે પુસ્તક કે કંપાસની પસંદગી ન કરી શકતા હોઈએ, એવો આપણો અંગત મિત્ર હોય અને કોઈ પણ કારણ વગર એકદમ અભદ્ર શબ્દમાં સવાર સવારમાં એને ગાળ દઈ દઈએ તો સામે શું આવે? એ જ વસ્તુ આવે. આનો અર્થ એવો થાય, એજ્યુકેશન રિવોલ્યુશન જે જીવન મૂલ્યો સાથે સંકળાયેલું છે, જે આપણે વિષય પર વાત કરી રહ્યા છીએ, આ એજ્યુકેશન રિવોલ્યુશન સબ્જેક્ટની અંદર વધુમાં વધુ જીવન મૂલ્યો ઘડવાની વાતને અમે લોકોએ મહત્વ આપ્યું, કારણ કે એ જીવન મૂલ્યોની જ ઘટ અત્યારે પડે છે. આપણે બધા મારી સામે પાછા આવી જાઓ, આપણે અત્યારે ક્યાંય ઘા કરવાનો નથી, અહીંયા મારી વાતને સમજવાની કોશિશ કરો. તો એ જ વસ્તુ હું તમને ફરી વાર કહું કે કોઈ વ્યક્તિને તમે અને હું સારા શબ્દથી બોલાવીએ, હમણાં આપણે જે વાત થઈ એ પ્રૂફ કરે છે કે ઘરની અંદર આપણે અગર માતા પિતાને પૂરેપૂરું સન્માન આપીએ છીએ તો એટલો જ પ્રેમ આપણને મળે. આપણા મિત્રને આપણે સારા શબ્દથી બોલાવીએ છીએ, એક સારા શબ્દનો પ્રહાર કરીએ છીએ, એનો ઘા કરીએ તો સામા પક્ષે પણ સારા શબ્દો જ આવશે. જેમ કુદરતી રીતે હવા ભરેલા દડાને આપણે ફેંકીએ છીએ, એ જ પ્રમાણે જેવું વર્તન આપણે વાવીશું વિદ્યાર્થી અવસ્થામાં, એવું વર્તન આપણને સમાજ અને ઘરમાંથી મળશે.